ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે દીકરી વિશેનું એક સરસ મજાનું ભજન લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, તેમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ દિકરી માન સન્માન નથી માગતી રે. તેમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ દિકરી માન સન્માન નથી માગતી રે. દીકરો જન્મે ત્યારે પેંડા સૌ વેચતા રે, દીકરો જન્મે ત્યારે પેંડા સૌ વેચતા રે, દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર દિકરી માન સન્માન નથી માગતી રે. દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર દિકરી માન સન્માન નથી માગતી રે. પાપા પગલી પાડી કાલું ઘેલું બોલતી રે, પાપા પગલી પાડી કાલું ઘેલું બોલતી રે. 5 વરસની થઈ નિશાળે ભણવા જાય દિકરી માન સન્માન નથી માગતી રે. 5 વરસની થઈ નિશાળે ભણવા જાય દિકરી માન સન્માન નથી માગતી રે. 16 વરસની થઈને સગાઈ કરી રે, 16 વરસની થઈ એની સગાઈ કરી રે. 17 વર્ષે ચાલી સાસરિયાને ઘેર દિકરી માન સન્માન નથી માગતી રે. 17 વર્ષે ચાલી સાસરિયાને ઘેર દિકરી માન સન્માન નથી માગતી રે. દાદા આશીષ આપી દીકરીને વિનવે રે, દાદા આશીષ આપીને દીકરીને વિનવે રે. રાખજે તારા પિયરિયાની લાજ દિકરી માન સન્માન નથી માગતી રે. રાખજે તારા પિયરિયાની લાજ દિકરી માન સન્માન નથી માગતી રે. માતા પાલવ પાથરી વેવાણને વિનવે રે, માતા પાલવ પાથરીને વેવાણને વિનવે રે. તમે સાંભળો મારા લાખેણા વેવાણ મારું પાંખ વિનાનું પંખી સાચવજો રે. તમે સાંભળો મારા લાખેણા વેવાણ મારું પાંખ વિનાનું પંખીડું સાચવજો રે.
એ કોક દી સુતા વેલા મોડું થાય તો રે, કોક દી સુતા વેલા મોડું થાય તો રે, નવ બોલજો એને એવા અવળા સવળા વેણ માર્યું પાંખ વિનાનું પંખી સાચવજો રે. નવ બોલજો એવા અવળા સવળા વેણ મારું પાંખ વિનાનું પંખી સાચવજો રે. લાડકી હતી ને મેં વળાવી એને સાસરે રે, લાડકી હતી ને મેં વળાવી એને સાસરે રે, એને દીકરી માનીને કરજો જતન મારું પાંખ વિનાનું પંખીડું સાચવજો રે, મારું પાંખ વિનાનું પંખી સાચવજો રે. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, એમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ દિકરી માન સન્માન નથી માગતી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.